હેલો દોસ્તો, નમસ્કાર. હું ચિરાગ પરમાર ફરી એકવાર આપની સાથે Vaat Vishesh channel સાથે. વિશેષ વ્યક્તિઓ આવતા હોય છે, એમની જીવનચર્યાની ઘણી બધી વાતોને આપણે શેર કરીએ છીએ. પણ આજે શું સુરતમાં સુરતમાં ખાસ આપણી સાથે બકાભાઈ તારક મહેતા ફેમ આપણી સાથે જોડાયા છે. પહેલું ઇન્ટરવ્યૂમાં તારક મહેતા સિરિયલની અંદર એમનો જે પ્રતિસાદ હતો, એમનો જે સિરિયલનો એપિસોડને લઈને આપણે ઘણી બધી વાતો કરી. આજે બકાભાઈ તરીકે નહીં, પરંતુ મારી એવી ઈચ્છા છે કે આજે કાંતિભાઈ જોશી તરીકે એમના ઓરિજિનલ નામથી આજે ઇન્ટરવ્યૂ કરવું છે કે એમના જીવનમાં ઘણી બધી ચડ ઉતારની વાતો હોય એને આપણે સ્વીકારીશું, એમને જાણીશું અને આપ સમક્ષ શેર કરીશું. બકાભાઈ, સ્વાગત છે આપનું Vaat Vishesh channel પર.
ખૂબ ખૂબ ધન્યવાદ ચિરાગ પરમાર, આપ તો મારા મિત્ર છો, પણ કોંગ્રેચ્યુલેશન વાત વિશેષ ચેનલને અને ખાસ કરીને તમને કે લાખો લોકોએ મારું પહેલું ઇન્ટરવ્યૂ નિહાળ્યું અને મને બી લાખો લોકોના મેસેજ, ફોન કે ભાઈ અમને તમારા ઇન્ટરવ્યૂમાં મજા આવી, Vaat Vishesh ચેનલની અંદર તમે જે દિલની સાચી બધી વાત કરી એ બદલ હું તમને, તમારી ટીમને ખૂબ ખૂબ આભાર અને કોંગ્રેચ્યુલેશન.
વિશેષ જી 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 વાહ, બકાભાઈના પ્રેમથી આપણે એમને thank you કહીશું. એમનો લાગણી પ્રેમ ખૂબ રહ્યો છે. બકાભાઈ, ઇન્ટરવ્યૂની શરૂઆત કરીએ કે પહેલા ઇન્ટરવ્યૂમાં આપણું એવું ટાઇટલ હતું કે મુંબઈથી લઈને સોરી મહુવાથી લઈને મુંબઈ સુધીનું. તો આજે આપણી એવી ઈચ્છા છે કે તમારું ગામ તાવેડાથી લઈ અને તમારી જીવનની લાઈફ કેવી રહી.
મુંબઈ મુંબઈ અંધેરી હું રહું ત્યાં સુધી.
હા હા, તો આપના પરિવારની પહેલાં તો આપનું પરિવારનું બેકગ્રાઉન્ડ જાણવું છે, આપનું આપના માતા પિતાનું થોડું આપની પર કેવી કૃપા લાગણી છે એની શરૂઆત કરો.
વાહ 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 વાહ, બરાબર બરાબર. હું આપણે પહેલી વાર વાત તો થઈ જ ગઈ છે, પણ હવે અંધેરીથી જ ચાલુ કરીએ.
હા હા, કરીએ.
આગળના આપણે ઇન્ટરવ્યૂમાં વાત થઈ ગઈ તાવેડા, મહુવા.
હા, હમ
હું મારું નામ ઓરિજિનલ કાંતિલાલ મૂળશંકર જોશી અને મૂળ બ્રાહ્મણ તાવેડાના.
હમ હમ
મારા બાપુજી ઘણા વર્ષોથી મૂળશંકરભાઈ પરસોત્તમ જોશી તાવેડા, પણ ઘણા વર્ષોથી અંધેરી. એમને બધાએ બાપુજી તરીકે હુલામણું નામ અને એમપી જોશી બાપુજી તરીકે કહેતા.
હમ જી
એમનું કામ હતું બધું કર્મકાંડ અને જેને કહેવાય કે એક જ્યોતિષ વિદ્યા,
હમ હમ
એ મા અંબાની એવી કૃપા હતી કે હું જ્યાં અંધેરી રહું છું ત્યાં છેલ્લા પચાસ વર્ષથી અંબા માનું મૂર્તિની સ્થાપના છે.
હમ
એટલે હું મારા ફાધર એટલે કે એમપી જોશી, અમે
હમ
અંધેરી આવ્યા બધાય.
હમ હમ
મારાથી મોટા ભાઈ એટલે કે જયંતિભાઈ જોશી, હું કાંતિભાઈ જોશી અને મારા નાનો ભાઈ એટલે કે હર્ષદભાઈ જોશી, આ ત્રણ ભાઈઓ અને મારી બે લાડકવાઈ બહેનો એટલે કે એક છે હંસાબેન હવે જાની અને શારદાબેન જાની.
હમ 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 હમ
એક બેન છે મુંબઈ શારદાબેન, અમારા હંસાબેન છે વલસાડની અંદર.
હમ
એટલે અમે ત્રણ ભાઈઓ અને બે બહેનો. વિશેષમાં મારી ઉપર આવી હતો મને એટલે કે ત્રણ દીકરી અને મોટી દીકરી છે જાગૃતિબેન ત્રિવેદી, બીજી દીકરી છે પૂનમબેન જાની, ત્રીજી દીકરી છે હિરલબેન જોશી.
હમ હમ જી હમ હમ
આ ત્રણેય મારી દીકરી છે.
હમ
પણ મોટી દીકરી એટલે કે અમારી લાડકવાઈ મોટી દીકરી જાગૃતિ એ અત્યારે અમેરિકામાં છે, પોતાનો બંગલો છે, પેટ્રોલ પંપ છે.
હમ હમ
અને મા અંબા અને મારા બા બાપુજીના અને મારા આશીર્વાદ, મારા સમાજના આશીર્વાદ રહ્યા છે, એટલે ઘણી સુખી છે અમેરિકામાં.
હમ હમ
અને બીજી દીકરી છે એ અત્યારે મુંબઈ અંધેરીમાં છે.
હમ
ત્રીજી દીકરી હિરલબેન એ બોરીવલી છે.
હમ
ત્રણ દીકરી ઉપર આપણે વાત થઈ એમ બાપા બજરંગદાસ અને મા બાપના આશીર્વાદ, સમાજના આશીર્વાદથી એક દીકરો છે હાર્દિક જોશી, એને અમે પ્રેમથી લાલુ કહીએ છીએ, લાલા.
ના હમ
એ બી અત્યારે અમેરિકા જ હતો, પણ હમણાં બે વર્ષથી અહીંયા આવ્યો છે.
હમ
એટલે ટૂંકમાં ચિરાગભાઈ ત્રણ દીકરી એક દીકરો અને ચાલીસ યા પિસ્તાલીસ વર્ષથી હું અંધેરીમાં રહું છું.
હમ હમ અ, આપની વાત કરવી છે કે તમે ઘણી બધી સેવા સાથે પણ જોડાયેલા છો, અને બીજું કે અગાઉ મેં ઇન્ટરવ્યૂમાં તમારી સાથે ઘણી પહેલાં વાતો થઈ હતી, આપણે ફોન પર એ થતી હોય, અને આપના સ્ટેટસ અને આવું બધું તો હું જોઉં, એટલે આપ મિત્ર તરીકે, એટલે આજ સહજ સ્વભાવ એક પ્રશ્ન છે કે આપની સેવા કેવી રહી, આપનો જે બાપા પ્રત્યેનો પ્રેમ છે, બજરંગદાસ બાપાની કૃપા છે, તે તો ગયા ઇન્ટરવ્યૂમાં આપણે કરી, પણ અંધેરીમાં અને આપનું ખાસ સોસાયટીમાં વર્માનગર ઘણા બધા લોકોની કોમેન્ટ આવી કે હું મહુવાનો છું, હું અંધેરીના છીએ અમે, કે મુંબઈના છીએ, અને અમે ખૂબ જાણીએ છીએ બકાભાઈને.
વાહ, યા ક્યા બાત હે ભાઈ ભાઈ,
તો બકાભાઈ, આ એક લોકોનો પ્રેમ છે, એને શું કહેશો? અને બીજું કે આપની સેવા અને બાપાની કૃપા કેવી રહી? ફરી વાર.
વાહ. ફરી એકવાર કે ચિરાગભાઈ, આજે તમારા અમુક કંઈ કહેવાની જરૂર નથી, પણ જે જે પ્રશ્ન હોય એ મને દિલમાં ઉતરી બી જાય છે અને મને હરખનો આનંદ થાય કે આવા ઘણા મેં ઇન્ટરવ્યૂ કર્યા છે ઘણાના, પણ તમારા ઇન્ટરવ્યૂ કહેવાય ને કે જે કાળજે ઘા વાગે એવા તો મને બહુ મજા આવે સાહેબ.
હમ હમ Thank you.
પ્રથમ એ રહી બાપા બજરંગદાસની વાત, તો
હમ
બે હજાર બેમાં કાંઈ એવી બાપાની કૃપા હશે ને અમારે વર્માનગરમાં શિવધામ મંદિર છે, ત્યાં એક વડલો છે, ત્યાં કાંઈ ઈચ્છા થઈ ગઈ અને કીધું કે મંદિર બનાવવું છે.
હમ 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 હમ
તો હું મારા બાપુજીને મળ્યો કે મેં કીધું આપણે બજરંગદાસ બાપાનું મંદિર બનાવવું છે.
જી.
તો મેં કીધું હું ક્યાંયથી બી આપણે વર્માનગર અંધેરીમાં વાત કરીએ કે આ બાપાનું મંદિર બનાવવું.
જી
ત્યારે સર મારા બાપુજી તો રહ્યા નથી, મેં આપને વાત કરી એમ મારા બાપુજીનો સ્વર્ગવાસ થઈ ગયો બે હજાર તેરમાં.
ના હા હમ
પણ એમના શબ્દ મને બે હજાર બેમાં કીધેલું કે બેટા કાંતિ અહીંયા આવો, તારે બાપાનું મંદિર બનાવવું છે, એકથી દસ લાખ ખર્ચો થાય તો તું લઈ જાજે મારી પાસેથી, પણ એક રૂપિયો અગરબત્તીનો બી કોઈ પાસે ઉઘરાવતો નહીં અને કોઈ ફંડ ફાળા નહીં કરતો.
હમ હમ
ત્યારે બે હજાર બેમાં મને મારા બાપુજીએ એ જ દિવસે પાંચ લાખ રૂપિયા આપ્યા સાહેબ. અને હું જયપુર ગયો, મારી સાથે અત્યારે યાદ કરવા પડે મારા શાળા હતા હિંમતભાઈ જાની જાદરા, એ નથી.
હમ હા
મારા એક બનેવી હતા શશિકાંતભાઈ જાની, એ નથી.
હમ
પણ એ અમે ઘણા લોકો ગયા જયપુર, ઓર્ડર આપી દીધેલો, એકસો ને દસ કિલોની મૂર્તિ જયપુરથી સાહેબ, મકરાણા માર્બલમાં અમે લોકો અંધેરી લાવ્યા અને લાવીને મારા બાપુજી જ્યાં રહે ચાર નંબરમાં જ્યાં માતાજીનો મઢ છે ત્યાં મૂકી.
હમ હમ વાહ હમ
એની પહેલાં બધી તૈયારી કરી ને એની પહેલાં બગદાણાવાળા જે મંજી દાદા, આજે કોણ ન ઓળખે મંજી દાદા, એ મુંબઈ આવેલા.
હમ હા ટ્રસ્ટી
એટલે મેં ફોનમાં વાત કરી, મેં કીધું દાદા વર્માનગર સુધી આવો તો આવી રીતના.
હમ હમ હમ
એટલે દાદા એ મુલાકાત લીધી અને મને એક જ સવાલ ગમ્યો, હું હર હંમેશ કહું કે બકાભાઈ પછી કાંતિભાઈ કે કે બાપુ આ બનાવવાનો અર્થ, એટલે મેં આટલું જ કીધું કે સાહેબ બાપા મને બહુ પ્રસન્ન છે, ત્રણ દીકરી ઉપર દીકરો બાપાની દયાથી છે અને મારી આવી ઈચ્છા છે કે એક રૂપિયો અગરબત્તીનો લેવો નહીં અને જીવીશ ત્યાં સુધી હું એક રૂપિયો ફંડ ફાળો નહીં લઉં અને મારી શક્તિ પ્રમાણે ગુરુ પૂર્ણિમા તિથિ હોય, બાપાના જેવા દિવસો આવે ગુંદી ગાંઠિયા નહીં તો ચોકલેટ, નહીં તો ખાલી અગરબત્તી કરીને.
હમ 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 હમ
પણ મેં આજે બે હજાર બે એટલે કે બાવીસ વર્ષ થઈ ગયા છે સાહેબ.
હમ
વાતરી તો મંદિર બની ગયું, પછી એની પ્રતિષ્ઠાની તૈયારી કરી.
જી.
એટલે કે અમારા અંબાજી આશ્રમ બોરીવલી ઈસ્ટ મોટા અંબાજી દાદુ તરીકે પુષ્કરભાઈ જાની
હમ હમ
એમને મળ્યો. અને એક ભાગવત આચાર્ય કથાકાર જે શરદભાઈ વ્યાસ, ઇન્ટરનેશનલ ગણાય, દેશ વિદેશમાં એનું નામ શરદભાઈ વ્યાસ, એમને મળ્યો.
હમ હમ હમ
મેં કીધું હું આવું કાર્ય કરી રહ્યો છું ને બાપાની પ્રતિષ્ઠા છે, તો તમે કયો એ તારીખ હું કહું.
હમ
તો આ બંનેના મારા ઉપર પ્રેમ બી.
હમ
તો જે પુષ્કરભાઈ દાદુ અને ધરમપુર ઇન્ટરનેશનલ કથાકાર, એ કે આ બાપાનું કામ છે અને નિસ્વાર્થ કામ છે, અમારે તારીખ બીજાને દેવાની હોય, કાંતિભાઈ કે કે બાપુ તમને તારીખ ન દેવાની હોય, તમે બોલો.
હમ હમ
એ તારીખ નક્કી થઈ, હાથીના હમૈયા કર્યા.
હા.
અને પુષ્કર દાદુ મારા બાપુજી ત્યારે હતા, એમપી જોશી બાપુજી, પુષ્કર દાદુ, પુષ્કરભાઈ જાની, મોટા અંબાજી, બોરીવલી ત્રણ નંબર, અને શરદભાઈ વ્યાસ એ સવારથી આવી ગયા હાથીના હમૈયા.
હમ હમ
અને આખા અંધેરીનું ઈસ્ટનું ગામ ધવાડો બંધ જેને કહેવાય એમ સાહેબ, ગુંદી ગાંઠિયા, રીંગણા બટેટાનું શાક, પૂરી, દાળ ભાત ને મઠો, હા એ કરી અને વાતે ગાતે બાપાનું હમૈયું કર્યું.
હમ હમ સમયો. હમ
અને છેલ્લે આપને નામ સાંભળ્યું જ હોય, નવરાત્રિ કિંગ એટલે કે પ્રીતિ અને પિંકી, એ બંને બે કલાક ડાયરામાં આવ્યા, ડાયરો કર્યો.
હમ હમ
અને અત્યાર સુધી વાત કરીએ ત્યાં સુધી એ બાપાનું મારાથી થાય એટલી હું સેવા કરું છું. પણ આજે મારી ભાષામાં બાવીસ વર્ષ થઈ ગયા સાહેબ.
હમ
ગાની માટી મેં એક રૂપિયો બાપા માટે કે એક અગરબત્તીનું પેકેટ બાપા માટે કોઈ જગ્યાએથી લીધું નથી, ને હું જેવું છું ત્યાં સુધી લેવાનું નથી.
હમ બકાભાઈ, આપની જે હૃદયસ્પર્શી વાતો બાપાની, મજા આવી. બકાભાઈ, આપના જીવનમાં એવો કાંઈ સ્પેશિયલી શોખ ખરો કે મને આ વસ્તુ જોઈએ અથવા આ જિંદગીમાં આવી આવી આપણે શોખ, તમારા માટે શોખ શું વસ્તુ છે?
મને શોખ તો એવું છે કે સેવા કરવાનું સાહેબ, મદદ ન કહેવાય આપણી ભાષામાં સેવા, સેવામાં બધું આવી ગયું.
મદદ, સેવા, બધા આવી ગયું.
હા હા,
હમ હમ કેવા કેવા પ્રકારની?
મેં કહું તો હમણાં કોરોના હતું તો બહાર તો નીકળવાનું ન હોય, એટલે અમારી સોસાયટીની અંદર હું મારા સાથી મિત્રો શાકભાજીની વ્યવસ્થા કરતા,
હમ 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 હમ
એવા ટાઈમમાં નાના માણસો એને કીટ પહોંચાડતા.
હમ
પછી આ સોસાયટીની સેવા, પછી મને અંદરથી જે સેવા હોય એ હું જય વર્ષોથી કરી રહ્યો છું.
હમ હમ હમ
બાપાનું મંદિર થયું. પછી હું જે વર્માનગર હોય એના ગેટની બહાર રોડ છે, ત્યાં બાપા સીતારામ પાણીનું પ્યાવ પરબ, પાણીનું પરબ.
હમ પરબ પરબ આપણી ગુજરાતી ભાષા.
હા હા. તો મને એવી સેવા હતી કે હું સવારમાં પાંચ છ વાગે ઊભો થઈ જાઉં અને એ બે માટલા ઉટકી નાખું, સ્કૂટર ઉપર બે ચાર કેન લઈ જાઉં અને એ પાણીના ભરું ને બે સ્ટીલના ગ્લાસ.
જી. હમ હમ
એક એ હું ઘણી સંસ્થા હારે જોડાયેલો છું, જેમ કે અંધેરીમાં બહુ મોટું નામ જીવદયા, જે સવારના ઓછામાં ઓછા દસ વીસ ગુણી કબૂતરને ચણ નાખે છે, સોથી બસો પેકેટ કૂતરાના બિસ્કિટ નાખે છે.
હા, સેવા. હમ હમ ચણ નાખતા.
તો એની હારે હું વર્ષોથી જોડાયેલો.
હમ હમ કાંતિભાઈ, જીવનમાં મુંબઈ ગયા પછી તમારા જે તારક મહેતામાં તમે એન્ટ્રી કરી અને તમારી જીવનમાં સફળતા આવી, ચલો ઠીક છે, પણ વિદેશ પ્રવાસ કેવો રહ્યો? વિદેશની ધરતી અને આપણું ભારત એને આપણે તફાવત કરીએ તો આપનો પ્રવાસ વિદેશમાં કેવો રહ્યો એની થોડી વાતો કરવી છે.
વાહ, વિદેશમાં તો ઘણી કન્ટ્રીમાં ફર્યો છું, પણ મોટી કન્ટ્રી એ ગણાય કે અમેરિકા, એટલેન્ટા, લાસ વેગાસ.
હમ હમ હમ
તમને તો ખબર છે મારી કે ખુદા સે પડદા નહીં તો બંદો સે પડદા કરના ક્યા.
હમ હમ
અમેરિકા હું બે મહિના રોકાણો હતો, હું ને મારી વાઈફ.
હમ
મારી પાસે દસ વર્ષના ઇન્ટરનેશનલ વિઝા છે.
હમ
પણ જે સત્ય વાત કરું છું ચિરાગભાઈ, મારી દીકરી ત્યાં છે, સાત આઠ વર્ષથી નહોતી જોઈ, એટલે મને એમ હોય જ કે ચલો જઈએ જઈએ.
દિલથી. હમ
મારી દીકરીનું પોતાનું ઘર છે, સુખી પરિવારમાં છે, સુખી છે.
હમ
પણ બે મહિના હું રોકાણું
હમ
તો પછી એમ થાય કે બાપુ આપણું મુંબઈ સારું છે, આ અંધેરી, આ સવારે ઊભા થયા, સ્કૂટર લઈને નીકળ્યા, આ આપણા કબૂતરને જાય, આ કાગડાને, આ આવડું આપણું હિન્દુસ્તાન, આપણું જેને કહેવાય ને
આપણો ભારત, હિન્દુસ્તાન, આપણી કર્મભૂમિ, જન્મભૂમિ.
કર્મભૂમિ, કર્મભૂમિ, જન્મભૂમિ, જે ઘણો હિન્દુસ્તાનમાં બધું આવી ગયું.
હમ
તાવેડા હોય, મહુવા હોય, અંધેરી હોય કે કોઈ બી ગુજરાત હોય.
ગુજરાત હોય, કોઈ પણ હોય,
એટલે મારું હું પોતાનું મંતવ્ય કરું છું.
એટલે ત્યાંની લાઈફ લાઈન અલગ હોય જે આપણને સેટ ન થાય.
હા, ત્યાંની લાઈફ સાહેબ, ત્યાંની લાઈફ લાઈન એ છે, મેં નજરે જોયું એટલે કહું.
હમ
અમેરિકા હું બે મહિના રોકાણો, મારી દીકરી એટલેન્ટામાં લીલબનમાં છે અને લાસ વેગાસ બી ગયેલો.
હમ
તમારી પાસે પોતાનું વાહન હોય
હમ
અને ડ્રાઇવિંગના તમને ખબર જ હોય, ઇન્ટરનેશનલ
હમ હમ.
આપણે રાઈટમાં હોય, ત્યાં લેફ્ટમાં હોય, અલગ.
હા, લેફ્ટમાં આવે, અલગ અલગ.
અને પોતાના એ સિવાય નકામું.
હમ
એટલે પોતાનું એક તો મેં અમેરિકા એટલું જોયું,
હમ
દીકરીનું ઘર હોય, મામાનું, દીકરી દીકરાનું ઘર હોય, તો એક તો રહેવાનું અને એક આપણી હારે આપણે લઈ જાય લાવે, યા નતર એની લાઈફ મેં જોઈ છે.
હમ
મારી દીકરીએ તો ને જમાએ રજા જ લીધેલી, ઘરના ધંધા છે એટલે.
હમ હમ.
બાકી તમારા ત્યાં મમ્મી પપ્પા રહેતા હોય કે મારો ભાઈ રહેતો હોય તો એ તમને શનિવારે મળે.
ત્યાં ટાઈમ ન હોય એવું બને.
હા, ટાઈમ જ નહીં, સવારે નીકળી જાય. એ આપણી ભાષામાં સવારે નવ વાગે નીકળે, રાતે છ વાગે આવે. કલાક બે કલાક ગપ્પા મારો, જમી લ્યો, સૂઈ જાઓ. શનિ રવિ તમને એ ક્યાંય ત્યાં તો ઘણી વસ્તુ છે એટલેન્ટામાં, જેમ કે હા અંબામાનું મંદિર છે, સ્વામિનારાયણનું મંદિર છે, એવા ઘણા આપણા હિન્દુ દેવ દેવી દેવતાના મેં મુલાકાતે લીધી.
હમ હમ. ફરવા લાયક. હમ હમ. હિન્દુ દેવી દેવતાનું મંદિર. જી.
મને એ લોકોના પૂજારીથી, ટ્રસ્ટીથી મને એટલો પ્રેમ મળ્યો કે જેમ કે સ્વામિનારાયણના મંદિરમાં મને મારા અંદર લઈને મને પૂજા કરાવી.
હમ
અંબામાનું ટેમ્પલ છે ત્યાં, ત્યાં મારા પરિવારને જમવા રોક્યા અને અંદરથી દર્શન કરાવ્યા.
હમ.
એટલે એમ ન લાગે કે તમે આ દેશ વિદેશની ધરતીમાં છો.
બીજા દેશમાં.
અમુક એરિયા એવા બી છે
પણ ત્યાંનું મુખ્ય વાત એ છે કે ત્યાંનું કલ્ચરલ અને આપણું કલ્ચરલ, આપણો આપણો જે આપણે કેમ મા બાપોને સાચવવું, સેવા કરવી, ધર્મ સાથે રહેવું, પરિવાર સાથે રહેવું, ત્યાંનું જે છે થોડું અલગ પડે છે.
એ ભાઈ. હા હા હા, બરાબર. હા, થોડુંક નહીં, મારા હિસાબે મારો અનુભવ તો બહુ અલગ પડે છે.
એનો શું અનુભવ છે? હમ હમ હમ
પહેલી વાત કે ત્યાંના કલ્ચરમાં આપણા જે સમજો જન્મા છે, બરાબર છે ને, અહીંયાથી ટૂંક સમયમાં બે પાંચ દસ વર્ષ પહેલાં ગયા હોય અમેરિકા, બરાબર, તો મેં અહીંથી ઘણા જોયા છે.
હમ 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 હમ
પછી આપણા આખા હિન્દુસ્તાનની વાત કરું, છ મહિના આ લોકો અહીંયા રહે, છ મહિના ત્યાં બોલાવે.
હમ.
પણ સોમાંથી મેં ઘણા એંસીની પાસે જોયું છે કે બાપુ, બકાભાઈ, કે કે બાપુ, એ આપણી મોજ એ આપણી અંધેરી હોય, અમરેલી હોય, તાવેડા હોય, મહુવા હોય, સુરત હોય, અમરેલી હોય, એનું કારણ એ ગમે ના જઈ શકીએ, ગમે એટલું બોલી શકીએ, કાંઈ કરી શકીએ. ત્યાં તો આ તકલીફ, વાહન સિવાય જવાય નહીં.
હા.
અને મેન તકલીફ ક્યાં પડે સાહેબ?
હમ.
વાણી કોઈ સમજે જ નહીં.
બોલવામાં ઇંગ્લિશ. હમ
મેં તમને પહેલાં ઇન્ટરવ્યુમાં કીધું, હું આઠમીમાં ત્રણ વાર ફેલ છું, મને કાંઈ ઇંગ્લિશ તો આવડતું જ નથી.
હમ. ઇંગ્લિશ આવડે નહીં, પણ એ પણ એક છે કે આપણી રીતે આપણે કોઈ પણને સમજાવી દઈએ એટલું ખરું.
હા, વાહ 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 વાહ, નહીં નહીં, અરે ભાઈ જો મેં એક જોયું, જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ.
હમ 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 હમ
અને કોઈ વિદેશનો એવો ખૂણો બાકી નથી, ચાહે Dubai, America, London, Africa, German, Japan, Thailand, Singapore, દુનિયાના જેટલા છે કન્ટ્રી, એમાં કોઈ ખૂણામાં કે કોઈ ગામમાં વિદેશમાં આપણા ગુજરાતીના ઘર ન હોય એવું બને જ નહીં,
હમ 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 ગુજરાતી બધે છે.
બધે છે.
હા, વાત સાચી. બકાભાઈ, બીજું એક પૂછવું છે કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા તમારી સિરિયલમાં તમે રોલ કર્યો, ખૂબ કર્યો, પણ વાત એ કરવી છે કે લોકો કદાચ આ ઇન્ટરવ્યૂ તો આપણે ગયા ઇન્ટરવ્યૂમાં તો ઘણી બધી વાતો કરી, પણ આ ઇન્ટરવ્યૂમાં એક નાનકડી ઝલક ફરીવાર એક આપવી છે કે ઘણા એક્ટરો તારક મહેતામાં છે, એમાંથી તમારી સાથે જે એને ખૂબ નજીકનો સંબંધ હોય ને ગાઢ તમારી સાથે જે લાગણીના ગઠબંધનથી જે જોડાયા છે, એવા તમારા કોઈ પાત્ર હોય, વિશેષ હોય, જેની વિશેષ વાત કરવી હોય તો વાત વિશેષ ચેનલને તમે શું કહેશો?
હું તો પહેલાં એક જ કહીશ કે આજે જે તારક મહેતા આપણી ભાષામાં દિલીપભાઈથી લઈને દયાબેન એટલે કે દિશાબેન,
હમ હમ હમ
એ આ જે બધા કલાકાર છે, મારા ઉપર હરેક કલાકારનું નામ નથી લેતો હું, હરેક કલાકારનું, તારક મહેતાના જે એટલા દિલીપભાઈથી લઈને જેટલા કલાકાર, મારા ઉપર અઢળક પ્રેમ રહ્યો છે.
હમ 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 હમ
હું મારું શૂટિંગ હોય ત્યારે ખબર પડે બકાભાઈ આવ્યા તો બધા ખુશ થઈ જાય. એ કહે કે આજે મોજ આવશે, આનંદ આવશે. અને વિશેષ એક વાત, દિલીપભાઈ જોશી એટલે કે જેઠાભાઈ, એ પહેલાં તે જ સમજી ગયા કે આને રાજેશ ખન્નાનું ધૂની છે, આમ છે તેમ, એટલે એ કાંઈકનું કાંઈક સ્ક્રિપ્ટ ન લખી હોય તોય કાંઈનું કાંઈ મારી પાસે કરાવે.
હમ હમ હા.
અને એ એને મારા ઉપર લાગણી એટલે કે કાંઈકનું કાંઈક મને એ રાજેશ ખન્નાનું કોઈ ડાયલોગ, એટલે ટૂંકમાં આખી ટીમનો મારા ઉપર બહુ પ્રેમ, મારો બી એના ઉપર પ્રેમ.
હમ
એટલે વાત કરી છે એટલે હું બે દિગ્ગજ કલાકાર જેને ગણાય,
દિગ્ગજ, હા
દિગ્ગજ, વાહ, એને યાદ કરીશ. એક તો એવા છે કે ઘનશ્યામ નાયક એટલે કે મારા તમારા આખી દુનિયાના નટુ કાકા, એને યાદ કર્યા એટલે એના આત્માને શાંતિ મળે.
હા હમ
આ દુનિયામાં તો નથી રહી, પણ મને એક મોકો મળેલો જ્યારે ગુજરી ગયા ત્યારે મારું એનું ઇન્ટરવ્યૂ આવેલો.
હમ હમ હમ
એ નટુ કાકા મને કહેતા હતા ઘણીવાર કે બકા હવે કંટાળી ગયા છીએ, સિત્તેર એંસી એંસી વર્ષથી ભવાઈથી લઈને તારક મહેતા, પણ એ કે મારું મોત કેવું?
હમ
મેં કીધું કેવું હોવું જોઈએ? એ કે આપણે અત્યારે જો ગોકુલધામ શૂટિંગ કરીએ અને મેકઅપ હારે હું ગુજરી જાઉં, મારી ઈચ્છા આ છે.
હમ હમ
મહિનાની અંદર એ ગુજરી ગયા અને હું પહેલાં પહોંચી ગયેલો ભાદરાનગર મલાડમાં રહી નટુકાકા.
હમ.
હું પહોંચી ગયો, આશીષભાઈ આવ્યા, બબીતાજી કે દત્ત મુનમુન દત્તાજી, અમે બધું આમ કરતા ત્યાં આશીષ સરે મને બૂમ મારી, મને કે બકાભાઈ અહીંયા આવો, કાકાની ઈચ્છા હતી.
મુનમુન દત્તાજી.
એટલે છેલ્લો મેકઅપ મેં નટુ કાકાને કરેલો છે.
હમ.
અને અવારનવાર મહિનામાં એકથી બે વાર મારા ઘરે પરિવાર લઈને આવતા, સવારથી આવે, રોકાતા અને રાતે જતા હતા.
જમી કારણ.
જમી કારવી અને એને હું પ્રિય હતો અને મારું ફેમિલી એમને પ્રિય હતું.
હમ.
અને બીજા જેમ વાત કરીને કોણ હાથીભાઈ, એટલે એમનું નામ ખબર છે ને, કવિ આઝાદ કુમાર.
હાથીભાઈ. કવિ કુમાર. આઝાદ કુમાર.
હા, એનો બી એક કવિ હતા ભાઈ.
હમ. હમ.
મારે તો પહેલાં મુલાકાત નહોતી, પણ આ તારક મહેતાના હિસાબે એ ખુશ થઈ જતા.
હા. હમ.
ઓલો સ્પોર્ટ બોય યા કોઈને કહેતા ડ્રેસમેનને, અરે બકાવાયા હે પાર્ટી બુલાવો ઉસકો, કે આમ પાર્ટી हंसी मजाक.
હમ.
और उसको भी आज नटू काका के साथ याद करना चाहिए कि उसको भी कई साल हो गए, એના કેટલા વર્ષો થઈ ગયા ગુજર્યા.
હમ.
એટલે એમના નટુ કાકાના આત્માને શાંતિ મળે.
હમ.
આપણને વર્ષો સુધી નટુ કાકા અને કા હાથીભાઈ આપણને હસાવ્યા, પણ આપણે બધા સાથે મળી અને એવી પ્રાર્થના કરીએ આજે કે એમના પરિવારની ઉપર આવેલું આ દુઃખ બાપા સીતારામ ભગવાન એમને દુઃખ સહન કરવાની શાંતિ આપે અને એ બંને આત્માને પરમાત્મા હર હંમેશ અહીંયા હસાવતા એમ એ ઉપરથી હસાવી પૂરા દુનિયાને આવી રીતના આશીર્વાદ આપે.
હમ. હમ.
વાત વિશેષ માટે તો વધારે તો બહુ નહીં કહું. તમે ચિરાગ પરમાર એટલે મારા પરમ મિત્ર છો, આપણા ફેમિલી સંબંધ છે.
હમ.
પણ આજે આ ઇન્ટરવ્યૂમાં મને એટલી મજા આવી, કારણ કે મારા બાપુજીને યાદ કર્યા, નટુકાકાને યાદ કર્યા, હાથીભાઈને યાદ કર્યા અને મારા પરિવારને યાદ કર્યા.
હમ. હમ.
એટલે હું તો એટલું જ કહીશ બાપા સીતારામને કે વાત વિશેષ ચેનલ ને ઉપર મારી તમારી દોસ્તી રહે.
હમ.
જ્યારે હું સુરત આવું ત્યારે હું ફોન કરીશ.
ખૂબ ખૂબ વાતો કરી આજે.
આપનો ખૂબ ખૂબ આભાર, આપની ટીમનો આભાર. ફરી એકવાર મારું તમને તો ખબર છે કે પત્ર લખ્યા પ્રેમથી ચિરાગ પરમાર મારો શરમાય છે, જ્યારે મુલાકાત ત્રીજી શીતલ હોટલ કે કાંઈ થાય ત્યારે એનો બકો તારક મહેતા કે કે બાપુ કાંતિ જોશી હરખાય છે.
હવે નેક્સ્ટ મળતા રહીશું. વાહ વાહ, thank you.
ફરી એકવાર આ Channel ને આપની ટીમનો હું ખૂબ ખૂબ આભારી છું. ભાઈ ભાઈ કેમ છો પાર્ટી, ફરી મળશું. શ્વાસમાં વ્યસ્ત રહ્યો અને હા, તારક મહેતા જોતા રહ્યો. અને હા, આ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ભાઈ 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 ભાઈ, હા, ચિરાગ પરમારની મોજ. હા, સીતારામ.